ગુજરાતમાં ફરીથી ઠંડીનો બીજો રાઉન્ડ આવશે. હવામાન નિષ્ણાત ambalal_પટેલે મહત્વની અપડેટ આપી છે. સાથે સાથે કૃષિ વિભાગ દ્વારા અગત્યની અપડેટ એટલે કે ટેકાના ભાવે જે છે તે ખરીદી કરવાનો સમયગાળો તેમજ ટેકાના ભાવ જે છે તે જાહેર કરવામાં આવ્યા છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે એ પણ ચર્ચા કરવાની છે, સાથે સાથે બજાર ભાવને લઈને પણ ચર્ચા કરીશું, તો જરૂરથી વિડીયોને એન્ડ સુધી નિહાળજો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. ગુજરાતના હવામાન અંગેની આગાહી આપતા રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આગામી 5 દિવસમાં વરસાદની કોઈ શક્યતા નથી. રાજ્યના લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. તો ચાલો આપણે હવામાન વિભાગ અને ambalal_પટેલ બંનેની આગાહીની વિશે ચર્ચા કરીએ, સાથે સાથે બજાર ભાવ અને ટેકાના ભાવ વિશે પણ જાણીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ટેકાના ભાવની જો વાત કરીએ તો તુવેર, ચણા અને રાયડાના સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેર કરાયા છે. તારીખ 29 ફેબ્રુઆરી સુધીમાં રજિસ્ટ્રેશન અનિવાર્ય છે. ભારત સરકાર દ્વારા ખરીફ તથા રવિ પાક માટે પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ ટેકાના ભાવે તુવેર, ચણા અને રાયડાની ખરીદીનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણય મુજબ પ્રતિ ક્વિન્ટલ તુવેર માટે રૂપિયા 7,000. ખેડૂત મિત્રો, ખાસ નોંધ લેજો કે આ પ્રતિ ક્વિન્ટલના ભાવ છે. તુવેરના પ્રતિ ક્વિન્ટલના ભાવ 7,000, ચણાના 5,440 અને રાયડાના રૂપિયા 5,650 ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. આ પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ ટેકાના ભાવે તુવેર, ચણા અને રાયડાના વેચાણ માટે તારીખ 29 ફેબ્રુઆરી સુધી નોંધણી કરવામાં આવશે.
ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્ર ખાતે વીસીઈ મારફતે નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવામાં આવશે. ખેડૂતો વધુમાં વધુ ટેકાના ભાવે ખરીદી રજિસ્ટ્રેશન કરે અને મહત્તમ ટેકાના ભાવે ખરીદીનો લાભ લેવા જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા અપીલ કરવામાં આવી છે. વાત કરીએ આજના હવામાનની, ત્યારબાદ આજના બજાર ભાવની ચર્ચા કરીશું. અમદાવાદનું તાપમાન પહોંચ્યું 18.3 ડિગ્રીએ. જાણો હવામાન વિભાગની આજની આગાહી. મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે એમ પણ જણાવ્યું છે કે અમદાવાદમાં 18.3 ડિગ્રી અને ગાંધીનગરમાં 17.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યમાં હાલ તાપમાન ઊંચું જઈ રહ્યું છે. હાલ ગુજરાતમાં ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે હવામાન વિભાગે આજની આગાહીમાં ગુજરાતમાં 5 દિવસ કેવું વાતાવરણ રહેશે તે અંગેનું પૂર્વાનુમાન કર્યું છે. હવામાન વિભાગે 3 દિવસ બાદ ઠંડી વધવાની શક્યતા વ્યક્ત કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે ગુજરાત પર મોટી અસર થઈ શકે છે. આવતીકાલથી આફત માટે તૈયાર રહે તેવું હવામાન વિભાગનું અનુમાન છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આવતીકાલથી ઠંડીનું જોર વધશે. હાલ સમગ્ર ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનાની શરૂઆતથી જ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. સવારે ઠંડી અને બપોરે ગરમીથી લોકો પરેશાન થઈ રહ્યા છે. બેવડી ઋતુના કારણે રોગચાળાના કેસમાં વધારો થયો છે. ઘરે ઘરે શરદી, ઉધરસ અને વાયરલ ઇન્ફેક્શનના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે હવે નવી આકાશી આફત આવવાની છે. 7 ફેબ્રુઆરીથી ઠંડીમાં વધારો થવાની આગાહી છે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર આગામી દિવસોમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જેમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છાંટા પડવાની શક્યતા છે. આ દિવસોમાં ગુજરાતમાં ફરી ઠંડીનો દોર શરૂ થશે. હવામાન નિષ્ણાત ambalal_પટેલની આગાહી એવી છે કે 10થી 15 ફેબ્રુઆરીમાં ફરી વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે તેવી શક્યતાઓ છે. આ સાથે 7મી ફેબ્રુઆરીથી ઠંડીની શરૂઆત થવાની આગાહી પણ તેઓએ કરી છે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રીથી નીચું જવાની શક્યતાઓ છે. સાથે જ તેમણે આગાહી કરતા કહ્યું કે 5 ફેબ્રુઆરી સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં હવામાન પલટાશે. ગુજરાતના અનેક શહેરોના વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળશે. ગુજરાતમાં અનેક સ્થળોએ છાંટા પડવાની પણ શક્યતા છે. રાજ્યભરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ambalal_પટેલે કહ્યું કે ફેબ્રુઆરીની શરૂઆતમાં બુધ અને શુક્ર ગ્રહ પૃથ્વી તત્વની રાશિઓમાં આવતા ફેબ્રુઆરી માસથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષાની શક્યતા છે. આ વખતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવવાને કારણે ઉત્તરીય પ્રદેશ પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા ન થતાં સંતુલિત હવામાન ન રહ્યું. તેથી ફેબ્રુઆરીના પ્રથમ 2 અઠવાડિયામાં ગુજરાતમાં સવારે અને સાંજે હિમયુક્ત ઠંડી અનુભવાશે. કેટલાક ભાગોમાં ન્યૂનતમ તાપમાન. આ સમયે ખેડૂતોએ પિયત ન આપવું હિતાવહ છે તેવું ambalal_પટેલે ખેડૂતોને સલાહ આપી છે. રાજકોટ માર્કેટયાર્ડમાં લસણના ભાવમાં સોના જેવી તેજી જોવા મળી છે. મણના કેટલા ભાવ બોલાયા તે જાણીએ. રાજકોટ માર્કેટયાર્ડમાં આજે તુવેર અને પીળા ચણાની આવક થઈ હતી. માર્કેટયાર્ડમાં આજે લસણનો પાકનો ભાવ હાઈ નોંધાયો હતો. સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે તુવેરની 2400 ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને તુવેરના 1890થી લઈને 2095 રૂપિયા ભાવ મળી રહ્યો છે. પીળા ચણાની વાત કરીએ તો માર્કેટ યાર્ડમાં પીળા ચણાની 1000 ક્વિન્ટલની આવક થઈ છે. પીળા ચણાનો ભાવ ખેડૂતોને 1000થી 1180 રૂપિયા મળ્યો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે સૌથી મોટા પ્રમાણમાં ડુંગળીની આવક થઈ હતી. આજે માર્કેટ યાર્ડમાં 2200 ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી. યાર્ડમાં આજે ડુંગળીના ભાવ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. યાર્ડમાં ડુંગળીના 140થી 260 રૂપિયા જ ભાવ મળ્યો હતો. ખેડૂતોને આશા હતી કે તેઓને ડુંગળીના સારા ભાવ મળશે, પરંતુ આજે ફરી ખેડૂતોમાં નિરાશા જોવા મળી હતી. વાત કરીએ જો કપાસના ભાવની તો કપાસના ભાવમાં સ્થિરતા જોવા મળી. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસની 3700 ક્વિન્ટલની આવક થઈ હતી. જોકે કપાસના ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે. કપાસના ભાવ ખેડૂતોને 1500 રૂપિયા આસપાસ મળી રહ્યા છે. યાર્ડમાં આજે કપાસના 1150થી લઈને 1468 રૂપિયા ભાવ ખેડૂતોને મળ્યો હતો. છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને કપાસના 1500 આસપાસ ભાવ મળી રહ્યા છે. વાત કરીએ જો ધાણા જીરુની તો યાર્ડમાં અત્યારે નવા જીરું અને નવા ધાણાની આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના 370 ક્વિન્ટલની આવક થઈ હતી. ખેડૂતોને જીરુના 5600થી લઈને 6800 રૂપિયા મળ્યા હતા. જ્યારે ધાણાની 250 ક્વિન્ટલની આવક થઈ હતી. ખેડૂતોને ધાણાના 1100થી લઈને 1410 રૂપિયા ભાવ મળ્યો હતો. ચર્ચા કરીએ મગફળીની તો રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 2000 ક્વિન્ટલથી વધારે આવક થઈ હતી. જાડી મગફળીની 900 ક્વિન્ટલની આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1100થી લઈને 1351 રૂપિયા મળ્યા હતા. જ્યારે ઝીણી મગફળીના 1200 ક્વિન્ટલની આવક થઈ હતી. એક મણનો ભાવ ખેડૂતોને 1120થી લઈને 1253 રૂપિયા મળ્યો હતો. ત્યારબાદ વાત કરીએ શાકભાજીની તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 2530 ક્વિન્ટલ બટાકાની આવક થઈ હતી. ખેડૂતોને 120થી લઈને 311 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં ટામેટાના પાકના 1349 ક્વિન્ટલની આવક થઈ હતી, જેમાં ખેડૂતોને એક મણના 400થી લઈને 600 રૂપિયા ભાવ મળ્યો હતો. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.